ધ્રુવંશભાઈ પગી ભાગે રાખા, ફાઇનલી બગીચા આવી ગયા. આ ડબલ છે જો, આની હેઠે ખજાનો છે. આપણે એક દિવસ લેવા આવવાનો છે અહીંયાથી ખજાનો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો બસ જો આપણે રેડી થઈ ગયા ને ટાઈમ થયો છે સવા દસનો ને આપણે જાય છે સ્કૂલે. મહેન્દ્રને ધ્રુવંશ જવાના છે જમવા, કાકાના ઘરે પ્રસંગ છે ને આપણે જવાનું નથી, કારણ કે આપણે રજા નથી એટલે. ને આમાં એલાઉડ નથી શિક્ષકોને, કેમ કે જો શિક્ષકો જ બહાર જાય તો પછી છોકરાઓને વાલીને લેવા આવે, બધું થાય, એટલે આપણે એ સિસ્ટમ નથી, એટલે આપણે નથી જતા. ધ્રુવંશ જાય કાંઈ બધા જવાનું ને. હા, તો બસ તો આપણે તૈયાર થઈને સ્કૂલે જઈએ ને પછી પાછા આવીને મળશું આપણે પાંચ વાગે કા. ને કાલ સાંજે અહીંયા અમારે બાજુમાં જ સિંહ આવ્યા હતા, મારણ કર્યું, પણ આપણે કંઈ જાગતા નહોતા કે જોયા નહોતા.
ક્યાં
ભાઈ આવ્યો હતો ને સવારમાંથી કહેતો હતો, લાલા મામા આવ્યા ને તે કહેતા હતા આગળ આપણે ગૌશાળા અહીંયા કે કે સિંહ આવ્યા હતા ને મારણ કર્યું હતું, તમારી શેરીમાં જ આવ્યા હતા.
ક્યાં ક્યાં આવે છે? અમારે આપણે છે
આપણે આયા આપણા રસ્તે.
તો સમજાઈ ગયું. સામે સામે તો સારો નાખી દે છે.
હા હા, ભલે હાલો, પાંચ વાગે આવીને મળશું. સ્કૂલેથી આવી ગયા ને વાગી ગયા સાડા છ પોણા સાતને આપણે જવાનું છે ઉના કા.
હમ
ધ્રુવંશને લઈને થોડીક વાર ગાર્ડને ફરવા માટે લઈ જાય.
કેતો તો કેટલા દિવસથી.
કેટલા દિવસથી કે કે ઉના ગાર્ડને જાવું, ગાર્ડને જાવું, થોડીક વાર આપણે એને લઈ જઈએ. તો કેવી મોજ કરીએ, શું કરીએ એ બધું જોવું હોય તો એના માટે તમારે બેનું રહેવું પડશે વિડીયોમાં. આ લપગઢ કેવું મસ્ત. હા, ખેતરું પાડી.
પાણી પાણી કરતા હતા ચોવીસ કલાક.
હમ
નદી નથી, નદી
ન્યાય આપણે આવીશું ધ્રુવંશ પાછા આવી ગયા ખોડિયારમાં.
નદી નથી, નદી.
નદી ન હોય તો શું થઈ ગયું? ધ્રુવંશભાઈ પગી ભાગે રાખા, ફાઇનલી બગીચા આવી ગયા.
જો ઓલો હિસકો ઝૂલે ક્યાંક પડી ન જાય એમ બીજા ઝૂલામાં.
ધ્રુવભાઈ ગાર્ડનમાં જાય છે.
હા, ધ્રુવંશભાઈ દોડે બધું.
આગળ હેલા ખાધા.
હા, ત્યાં કીચડ હશે બેટા,
ગાર્ડન મસ્ત છે,
બધામાં કીચડ છે ધ્રુવાન, બધી લપસણીમાં કીચડ છે.
કેવું મસ્ત ગાર્ડન છે.
છોકરાઓ માટેની આઈટમ ઘણી છે.
અહીંયા લસરપટ્ટી ને બધું છે.
હમ
ધ્રુવભાઈ ઉપર ચડે છે.
ધ્રુવન, ત્યાં કીચડ છે બેટા નીચે. આ તો આપણે વોટર પાર્કમાં રાઈડ કરતી જેવી છે.
આ ધીમે ધીમે આવું.
ત્યાં તારા પગ તોય તે ગારાવાળા થવાના જ છે. જો બધીમાં ગારો છે, ઉભો રે, લઈ જા.
હમ એમ થોડા છોકરા આવે, મોટા થઈ ગયા ભાઈ.
આપણા ગામડાના પરજા છે
હા,
ગાર્ડનમાં તો જવાય એમ નથી ને.
હવે પાછી બીજી ગોતી આ બધું જાય.
હાલ ત્યાં તને ફેરાવ
કેવું આ મોટું બધી ગાર્ડન છે. નગર નગરપાલિકાનું જ હશે ને?
મસ્ત ગાર્ડન છે. હા, નગરપાલિકા, ઉના નગરપાલિકા
નગરપાલિકા આપણે કોડીનાર છે ને, એમ અહીંયા ઉના છે.
કરાવે. બસ
ધ્રુવભાઈ કપડા બગાડ નાખ્યા છે લસરપટ્ટી ખાઈને.
લસરપટ્ટી કાઢી તો કપડા, લસરપટ્ટી લીલી હતી એટલે કપડા ઓલા થઈ ગયા છે. આ બધું મસ્ત છે, પણ આમાં અત્યારે બે હાઈ નહીં, કેમ કે આમાં ગારો હોય છે.
હમ કેવું મસ્ત છે ગાર્ડન.
હમ
ધ્રુવાસ
ખોવાઈ જાય
કેવું
બધીમાં. છોકરાની ઇવેન્ટ તો ઠેક ઠેકાણે છે, કેટલી બધી છે, ઘણા બધી છોકરા હા ભેગા થયા હોય ને તોય.
અહીંયા ફુવારા છે કા? જો અહીંયા મસ્ત ફુવારા છે, રાતે ચાલુ હશે લગભગ.
હા, ફાઉન્ટેન, વોટર ફાઉન્ટેન ચાલુ તો નહીં થતું હોય, લગભગ નહીં થતું હોય, નહીંતર તો અત્યારે ન ચાલુ હોય.
હમ કેવું મસ્ત હે ને? આખા બધુંમાં ગાર્ડન છે. જો
વાય છે, આગળ છે ઘણું ઘણું.
ધ્રુવસભાઈ જો આમ ગયા છે. જો હવે
મમ્મા મમ્મા બોલાવે. એ કીચડ વાળું થાય બધું ધ્રુવન. તો જો હવે આમ જાય કા ઓલી સાઈડ મસ્ત છે બધું. ને ધ્રુવન જો મિકી માઉસ જો
ક્યાં છે?
ત્યાં ઝૂલાનું ઝૂલાનું ફોટો બને.
ઊભો. હાલ ને તાર ફોટો લઈ લો. નહીં, મિકી માઉસ નથી, પીગી છે.
બીજી છે.
મસ્ત છે ગાર્ડન, આવ્યા જેવું છે કોડીનાર જેવું જ છે અહીંથી અહીંથી ધ્રુવ.
હમ.
વાવ, મસ્ત છે કા મહેન્દ્ર? બહુ મસ્ત, બેસવાનું મસ્ત છે, બધું બહુ મસ્ત છે અહીંયા. આ ગાર્ડન આવ્યા જેવું છે. મિકી માઉસ છે કે પીગી મેન છે? પીગી છે, પીગી, મિકી નથી, પીગી છે, પીગી. ધ્રુવંશ તો પીગી મેન ના ખોળામાં બેસી ગયો. જો અહીંયા મસ્ત ગાર્ડન છે. પાછા દિયા ને બધાય આપણે આવીશું મહેન્દ્ર, એક દી ટાઈમ લઈને. રવિવાર હોય ને ત્યારે આવશું, રજા હોય ને ત્યારે. મસ્ત છે બધી. હાલો, ક્યાંથી? ત્યાં થોડો દરવાજો છે. હા હા, બેસવાનું ને છે જો અહીંયા આમ ઓલા જેવું સ્ટેજ જેવું.
હમ ઓટો.
હમ મોટો બધો ઓટો છે.
દેશી ભાષામાં ઓટો.
હા, આપણી ભાષામાં ઓટો કા મહેન્દ્ર?
દેશી ભાષામાં ઓટો.
મોટો બધો ઓટો છે, મોટો બધા ઓટે ચડીને રમાસ કરે પરજા. ના, અહીંયા કંઈક પ્રોગ્રામ થાય જો બેસવા માટેનું.
હમ હા, એટલે છવ્વીસમી જાન્યુઆરીમાં ન થતું હોય.
હા, ક્યારેક કોઈ મોટો પ્રોગ્રામ હોય ને કરતા હોય.
સ્ટેજ છે, સ્ટેજ.
હમ સ્ટેજ છે, સરસ છે નો, મસ્ત મસ્ત ચાલવાનું ને છે. નહીં, નજીક જ બધી ના ખોર છે. કુકરની સીટી વાગે, કઈ ઓર્ડર આપી દેવાનો જમવાનો આપણો, કે અમારા માટે જમવાનું એ બનાવી નાખ, મારે ઘરે જઈને બનાવવું નહીં.
હા, તો થાય.
મોટું છે હોય એમ તો ગાર્ડન આપણા કોડીનાર જેવડું જ છે.
હમ
સરસ.
ફુવારાએ પહોંચી ગયા પાછા.
હમ ફુવારા એ પહોંચી ગયા. અહીંયાથી જઈએ. હાલો, બોલતા નહીં એને જવા દેજો એકલા એકલા ને. જો ધ્રુવન સામેથી ધ્રુવન સામેથી જાય, આપણે આ સાઈડથી આવ્યા. મસ્ત છે.
મજા આવે એવું છે, ફરવા લાયક છે એમ, મસ્ત.
હા, મસ્ત. હા, સરસ.
ક્યારેક પિકનિક નાની નાની અમથી પિકનિક કરી શકીએ આપણે બાળકો સાથે, બાળકો એન્જોય કરી લે.
હા, કરીએ. એક દિવસ આવ્યા હતા પણ બંધ થઈ ગયું હતું આઠ મોડું
હમ આપણે એક અમે એક દિવસ આવ્યા હતા પણ અમારે મોડું થઈ ગયું હતું ત્યારે તો.
તો ધ્રુવી લઈ હતો આરે
ના, ધ્રુવીલ પૂર્વી બધા હતા ત્યારે મોડું થઈ ગયું હતું. એટલે બાળકો માટે બહુ સારું છે, બાળકો એન્જોય કરી લે. અને બસ આવી રીતનું છે કંઈ.
બને રહે.
ધ્રુવંશભાઈ પકડમ પકડી ખેલે છે હવે અમારી સાથે. એટલે ધ્રુવંશના પપ્પા એ સાઈડથી ગયા અને હું આ સાઈડથી જાઉં છું અને પકડીએ છીએ એને. ખબર નહીં ક્યાં છુપાઈ ગયો છે. ફાઇનલી જો એના પપ્પાએ પકડી લીધો છે એને. પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એને એને એમ છે કે બંધ છે રસ્તો, એટલે પાછો આવી ગયો. હાલો ઘરે
મહેન્દ્ર, આ ઓલું કયું પિક્ચર નથી ડબલ્યુ વાળું? ડબલ્યુ ની હેઠે ખબર ખજાનો હોય, માલામાલ કે કયું છે?
હા હા, ડબલ ધમાલ.
ધમાલ. આ ડબલ્યુ છે જો, આની હેઠે ખજાનો છે. આપણે એક દિવસ લેવા આવવાનો છે અહીંયાથી ખજાનો. કા ધ્રુવંશ? અહીંયાથી રસ્તો છે એમ ને? હા, ડબલ્યુ તો કહું કે આ ડબલ્યુ જેવું જ છે. હમ
હાલો.
તો બસ હવે ઘરે જઈએ કા, વહેલા આવશું ક્યારે તમને પ્રોપરલી બતાવશું છોકરાઓને લઈને દિયા અને બધા.
હમ આ તો ધ્રુવ ક્યારનો કહેતો હતો ગાર્ડન જાઉં, ગાર્ડન જાઉં.
તો ધ્રુવંશ માટે જ આવ્યા હતા ને, આજે સમય નહોતો કેમ કે પાંચ વાગ્યાની સ્કૂલ હતી, એટલે આપણે પાંચ વાગે તો સ્કૂલેથી આવ્યા અને પછી પાછા ઘરનું બધું ઝીણું મોટું કામ હતું એ પતાવીને લેટ થઈ ગયું. ને જો ઉનાની રોનક, અત્યાર સુધી આપણે કોડીનારની જોતા, આજે હવે આપણે ઉનાની જોવાયા. તો ઘરે આવી ગયા, રસોઈ બનાવીને જમીએ લીધું, એમ તો ક્યારનું વાસણ સાફ કરીને કા બધું કામ થઈ ગયું. થોડા કપડાં સંકેલવાના છે એ સંકેલી લે. મહેન્દ્ર એના મોબાઈલમાં આમ જ થઈ.
આપણે ઉનાથી આવી ગયા, ખાઈ પી લીધું.
હા હા, કહીએ ને ધ્રુવંશભાઈ એનું હોમવર્ક કરે કા.
ભાઈ ધ્રુવ લેસન કરે.
બસ જો આજનો દિવસ અમારો આવો કંઈક રહ્યો અને આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે પૂરો કરીએ. જો ખરેખર અમારા વિડીયો પસંદ આવ્યા જ હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરીને કહી દેજો કે અમારા વિડીયો તમે ક્યાંથી જોવો છો અને કેવા લાગે છે. અને બસ તો અને હા, ખાસ કરીને ચોમાસું છે તો ખાસ કરીને ધ્યાન રાખજો, અત્યારે જીવજંતુ પણ ખૂબ હોય. કેમ કે આજે જ અમારા ડેલામાં બાજુમાં માસી રહી છે બીજા મકાનમાં, એ કહેતા હતા કે મોટા મોટા બે સાપ હતા. એટલે ખાસ કરીને સાપ, જીવજંતુની તો ખાસ ધ્યાન રાખજો બધાય. સ્કૂલે કેટલા મહેન્દ્ર વીછી નીકળે નાના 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 હોય જ, એટલે ખાસ કરીને બધાએ ધ્યાન રાખવું. અને ખાસ બીજું, હમણાં કેટલાક એવા વિડીયાઓ પણ આવે છે કે પહાડ વિસ્તારમાં ફરવા જાય તો ન્યાય વરસાદના લીધે પાણી આવે ને આખું ફેમિલી કેટલા વયા ગયા, બે ત્રણ વિડીયા જોયા એટલે બહુ દુઃખ થયું. એટલે ખાસ કરીને જોવાવાળા આપણા વ્યુઅર્સને એટલી વિનંતી કે ક્યાંય જાઓ તો ધ્યાન રાખજો, પાણીનું રિસ્ક નહીં લેતા, કેમ કે ચોમાસું છે, ક્યારે પાણી ક્યાંથી આવી જાય ને કાંઈ ખબર ન હોય. તો ભલે આવજો, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો બધાનું, ટેક કેર.